Chanchupat ન્યૂઝમાં હવે જુઓ પ્રવીણ પરમાર સાથે. વક્ફ બિલના વિરોધમાં પશ્ચિમ બંગાળમાં ફાટી નીકળેલી હિંસામાં આપ્યું વિશ્વ હિન્દુ પરિષદે આવેદન.
हिंदू विरोधी ममता सरकार नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। हिंदू विरोधी ममता सरकार नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। बंद करो, बंद करो, बंद करो, बंद करो। हिंदुओं का यह अपमान नहीं सहेगा हिंदुस्तान। हिंदुओं की ये हुंकार नहीं सहेंगे अत्याचार।
हिंदुओं की ये जय श्री राम, जय करो वीर बजरंगी।
जय श्री राम, जय श्री राम। हिंदुओं की ये हुंकार नहीं सहेंगे, नहीं चलेगी। हिंदुओं का ये अपमान नहीं सहेगा हिंदुस्तान।
हिंदुओं का ये अपमान नहीं सहेगा हिंदुस्तान।
बंद करो, बंद करो,
बंद करो, बंद करो।
हिंदुओं पे अत्याचार बंद करो,
बंद કરો।
हिंदुओं की ये अहंकार।
જય શ્રી રામ, જય શ્રી રામ, જય કરો વીર બજરંગી। જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ।
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગાવાહિની સૌરાષ્ટ્ર પ્રાંત સહસંયોજિકા દિયાબેન ભટ્ટ. તો જેમ તાજેતરમાં હિન્દુઓ પર જે રીતે અત્યાચાર અને લૂંટફાટના કિસ્સાઓ પશ્ચિમ બંગાળની અંદર થઈ રહ્યા છે, તો જો આની માટે જે વિશ્વ હિન્દુ પરિષદ માંગણી કરી રહ્યું છે, જો એ પાલન કરવામાં નહીં આવે તો વિશ્વ હિન્દુ પરિષદ જે ક્ષેત્ર અને પ્રાંતમાંથી જે સૂચનાઓ આવશે તે પ્રમાણે ગલીએ ગલીએ, ખંડે ખંડે અને શેરીએ શેરીએ આક્રોશ વિશ્વ હિન્દુ પરિષદ અને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા દેખાડવામાં આવશે. જય શ્રી રામ.
જય શ્રી રામ. તાજેતરમાં પશ્ચિમ બંગાળમાં વક્ફ બોર્ડ કાયદા વિરુદ્ધમાં જે વિધર્મીઓ દ્વારા હિન્દુ પરિવાર ઉપર જે અત્યાચાર થયો છે તેના અનુસંધાનમાં સૌરાષ્ટ્ર પ્રાંત આખામાં અને આખા સૌરાષ્ટ્ર પ્રાંતના હરેક જિલ્લામાં આજે કલેક્ટર શ્રી સાહેબને આવેદનપત્ર દેવાનું છે. અને અમારી એક જ માંગ છે કે વિશ્વ હિન્દુઓ ઉપર અત્યાચાર બંધ કરે, મમતા બેનર્જીની સરકારને નાબૂદ કરે અને તાત્કાલિક ધોરણે રાષ્ટ્રપતિ શાસન લાદવે એવી વિશ્વ હિન્દુ પરિષદની માંગ છે. અને જો કદાચ આનો નિર્ણય તાત્કાલિક ધોરણે નહીં આવે તો પ્રાંતમાંથી જે સૂચના આવશે અને જે અલ્ટિમેટમ આવશે એ પ્રમાણે હરેક જિલ્લામાં, હરેક પ્રાંતમાં એનું સૂચનાનું પાલન થશે. અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ અલ્ટિમેટમ છે કે મમતા બેનર્જીની સરકાર હટાવે અને રાષ્ટ્રપતિ શાસન લાવે. જય શ્રી રામ.
બે શબ્દ સાહેબ બોલો, બોલો.
સાહેબ.
બેટા,
જય જય શ્રી રામ.
મમતા સરકારને બરખાસ્ત કરવા માટે આ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિનંતી કરી કે અને સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં વિરોધ કરીને મમતા સરકારને બરખાસ્ત કરે એના માટે આવેદનપત્ર આપવામાં આવ્યું.
અને તાત્કાલિક ધોરણે એક રાષ્ટ્રપતિ શાસન લાગે એ વિશ્વ હિન્દુ પરિષદની માંગ છે. અને હરેક પ્રાંતમાં એક આજ એક 11 વાગે થયો અને 4 વાગે હરેક પ્રાંતના હરેક જિલ્લામાં આ આવેદનપત્રનો કાર્યક્રમ થયો છે અને આપ શ્રી ઉપર પહોંચાડો એવી અમારી માંગ છે.
અમે પહોંચાડો.
આપવામાં આવે છે. એમાં અમારી એક જ માંગ છે કે મમતા બેનર્જીની સરકાર હટવી જોઈએ અને રાષ્ટ્રપતિ શાસન લગાવે, અને જો આમાં કોઈ પણ જાતના તાત્કાલિક કડક પગલાં ભરવામાં નહીં આવે તો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આગળ જે તે પ્રાંતમાંથી સૂચના આવશે એ પ્રમાણે હરેક જિલ્લામાં એનું પૂરેપૂરું પાલન કરવામાં આવશે. જય શ્રી રામ.
હાલ પશ્ચિમ બંગાળની અંદર વક્ફ જે કાનૂન આપણે એમાં એમેન્ડમેન્ટ લાવવામાં આવ્યું છે તે વિરોધમાં પશ્ચિમ બંગાળની અંદર હિન્દુઓ પર અત્યાચાર, હિંસા અને લૂંટફાટ અને આ સાથે બહુ જ વધુ માત્રામાં સ્થળાંતર થઈ રહ્યા છે. અને આવી ગંભીર પરિસ્થિતિમાં પણ ત્યાંની જે સરકાર છે, જેમાં મુખ્યમંત્રી છે મમતા બેનર્જી, તે ચૂપ છે. અને આ મમતા બેનર્જીમાં ના જ શબ્દો છે કે આ જે બધા અત્યાચારો છે તે પૂર્વ આયોજિત હતા અને જે બાંગ્લાદેશમાંથી પણ લોકો આની અંદર સામેલ થયા છે આ અત્યાચારો હિન્દુઓ પર કરવા માટે, તો એનઆઈએ દ્વારા કોઈ આમાં તપાસની માંગણી કેમ નથી કરતું અને ત્યાંની સરકાર પણ આની મંજૂરી કેમ નથી આપતી? આ સિવાય ત્યાં જે શિબિરો છે, જે સંસ્થાઓ છે, જે આવા જે હિન્દુઓ છે જે મદદ માંગી રહ્યા છે તેમને મદદ આપવા માટે ભોજન, પાણી અને રહેવાની વ્યવસ્થા કરે છે તેને પણ અમાન્ય જાહેર કરી દીધા છે. મમતા સરકાર એવું કહે છે કે આ બધી જે મદદ છે એ અમને મોકલાવો, અમે ત્યાંના લોકોને મોકલાવશું. તો જો એ સરકાર મદદ પહોંચાડતી હોય તો આજે આવી સંસ્થાઓને ઊભું થવાની જરૂર પડે? ના પડે. તો આની પાછળનો આખો જે કાવતરો છે, જો એ રાજકીય શાસનનો આમાં કોઈ હાથ ના હોય તો આવું વિશાળ જે હિન્દુઓ પર અત્યાચાર આક્રમણ થાય છે આવું થાય નહીં. તો આ માટે જે ત્યાંના લઘુમતી હિન્દુઓ છે તેની સુરક્ષા માટે વિશ્વ હિન્દુ પરિષદના દરેક જિલ્લાની અંદર આજે સવારે 11 વાગે અને અત્યારે બપોરે 4 વાગે ભારત વ્યાપ્ત આંદોલન છે, જેમાં આપણે કલેક્ટરશ્રીના માધ્યમથી રાષ્ટ્રપતિજીને રાષ્ટ્રપતિ શાસન લગાવવાનું આવેદન અહીંથી આપીએ છીએ. આ સાથે મમતાની સરકાર હટે તે માટેની પણ માંગણી કરીએ છીએ. જે રાજ્યની અંદર સ્ત્રી એક મુખ્યમંત્રી હોય અને ત્યાંની સ્ત્રીઓ પર ખુલ્લેઆમ હવે શોષણ થતા હોય તો આ ગંભીરતાની વાત છે અને આ ચિંતાજનક વાત છે. તો આ સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને દુર્ગા વાહિનીની સૌરાષ્ટ્ર પ્રાંત સહસંયોજિકા તરીકે દરેક હિન્દુઓને મારો આગ્રહ છે કે તમે આ આંદોલનમાં જોડાઓ.
અને આપણે સૌ એક છીએ તે એકતા બતાવીએ અને આપણે ત્યાંના લઘુમતી હિન્દુ ભાઈ બહેનોની સાથે આજે ઊભા રહીએ. આપણે એકવાર સહન કરશું તો બીજી વાર. આ પશ્ચિમ બંગાળની અંદર આ પાંચમો દાખલો છે. આપણે જ્યારે કાશ્મીરી પંડિત ઉપર આવું થયું હતું ત્યારે પણ આપણે ભાગી ગયા હતા અને આજે પણ આપણને ત્યાંથી ભગાડવામાં આવેલા છે. તો હવે આજે આપણે એમની સાથે ઊભો રહેવાનો દિવસ છે અને તો આજે આપણે સૌ એમને સપોર્ટ કરશું, એમની સાથે ઊભા રહીશું અને આ માટે સુરેન્દ્રનગરે પણ એક નાનો એવો પ્રયત્ન કર્યો છે. જય શ્રી રામ.